હું ધારાસભ્ય છું બેન, બેન હું ધારાસભ્ય છું, હું ધારાસભ્ય છું. તમે મારા પર ગાડી ચડાવવાની વાત કરો છો? ચાલી છે કે નહીં, બધા પુરાવા સરકાર જોડે છે, બંધ કરી દીધું.
કાંતિલાલ મિટિંગમાં આવું છું અને હું કલેક્ટર જોડે અને અધિકારીઓ જોડે મિટિંગ કરાવી દઉં.
બનાસકાંઠા જિલ્લાના પ્રભારી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં જે મિટિંગ થવા જઈ રહી હતી, આ મિટિંગમાં વિક્ષેપ પડ્યો છે. શું છે મામલો, તેની વિગતે વાત આ વિડીયોમાં કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત બનાસકાંઠા જિલ્લાની છે. બનાસકાંઠા જિલ્લામાં વસવાટ કરતા આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓ છે, આ વિદ્યાર્થીઓને જે સરકારી આધાર જે દસ્તાવેજો માટે, જે આધાર પ્રૂફ માટે જે કાગળ મંગાવવામાં આવે છે, આ કાગળ 1950 અગાઉના મંગાવવામાં આવે છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના જે લોકો જે હતા એ ભણતરમાં ક્યાંક ને ક્યાંક પાછા હોવાને કારણે, ક્યાંક ને ક્યાંક અજ્ઞાનતા હોવાને કારણે જે 1950 અગાઉના જે ડોક્યુમેન્ટ છે, આ ડોક્યુમેન્ટ મળતા નથી, જેના પગલે વિદ્યાર્થીઓને અનેક પ્રકારની તકલીફો પડી રહી છે. જેના અનુસંધાનમાં થોડા દિવસ અગાઉ દાંતા ધારાસભ્ય કાંતિ ખરાડી સહિત આદિવાસી સમાજના લોકોએ બનાસકાંઠા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આ દાખલાઓ આપવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. પરંતુ રજૂઆત બાદ પણ દાખલાઓમાં ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓને વિલંબ પડતા આજે દાંતા ધારાસભ્ય કાંતિ ખરાડી સહિત આદિવાસી સમાજના લોકોએ હાઈવે ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન નોંધવામાં આવ્યું હતું. જોકે બનાસકાંઠા જિલ્લા પ્રભારી બલવંતસિંહ રાજપૂતની મિટિંગમાં પહોંચે તે પહેલાં હાઈવે જે ચક્કાજામ કરવામાં આવ્યો હતો અને તેમની ગાડીને રોકવામાં આવી હતી. જોકે ગાડીને રોકવામાં આવતા પોલીસ અને આદિવાસી સમાજના લોકો વચ્ચે ક્યાંક ને ક્યાંક અનેક પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. જોકે બલવંતસિંહ રાજપૂતે ગાડી રોકી હતી અને રોક્યા બાદ જે તેમની લાગણીઓ અને માંગણીઓ હતી તેમને સાંભળી હતી. આ તમામ બાબતને લઈને દાંતા ધારાસભ્ય કાંતિ ખરાડી શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
તાજેતરની અંદર સરકાર છે 1950ના જે પુરાવા માંગવામાં આવ્યા છે, એ પુરાવા ગામડાના બેઠેલા જે આદિજાતિના જે વસ્તી છે એમના પાસે પુરાવા થઈ શકે નહીં, હાજર હોઈ બી ના શકે. અને દેશી ભાષામાં કે છ છ પેઢીઓના પુરાવા આદિવાસી ગામડામાં ના મળે. અને જે પુરાવા છે 1948ની અંદર જે સર્વે કરવામાં આવ્યું હતું એ સર્વે તમામ રેકર્ડ સરકાર જોડે છે અને 1950ના પુરાવા ના માગવા જોઈએ અને કાયદેસરના એમના આદિજાતિના જે દાખલા મળતા હતા એ મળવા જોઈએ અને દાખલા નહીં મળશે તો સમગ્ર આદિવાસી દીકરા દીકરીઓ જે ભણી રહ્યા છે ને એમને મહાન મોટું નુકસાન જઈ રહ્યું છે. આદિજાતિ દાખલા સિવાય કોઈ પણ જગ્યા ચાલતું નહીં. વહેલી તકે સરકારને વિનંતી કરી છે, કલેક્ટર મારફતે આવેદનપત્ર આપવામાં આવ્યું અને આજે ખુદ મંત્રીને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આશાને અપેક્ષા એ રાખીએ છીએ કે આજની તારીખમાં આદિવાસી દાખલાઓની છૂટછાટ થાય.
તમે જોયું તે પ્રકારે દાંતા ધારાસભ્ય કાંતિ ખરાડી કહ્યું કે અગાઉ થોડા દિવસ પહેલાં આ આવેદનપત્ર પાઠવ્યું હતું અને કલેક્ટરને રજૂઆત કરી હતી કે આદિવાસી સમાજના જે વિદ્યાર્થીઓ છે, જે અભ્યાસ કરી રહ્યા છે, આ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક સરકારી જે દાખલાઓ લેવામાં તકલીફ પડી રહી છે, કારણ કે 1950 અગાઉના જે દાખલાઓ છે, આ દાખલાઓ મંગાવવામાં આવે છે. જોકે આદિવાસી સમાજના અનેક એવા પરિવારો છે આજે પણ અભણ છે, અજ્ઞાત છે અને અગાઉ ભણેલા ન હોવાને કારણે આ દાખલાઓ મળતા નથી, જેના કારણે હાલ અભ્યાસ કરતા જેમના બાળકો છે, આ બાળકોને ક્યાંક ને ક્યાંક તકલીફ પડી રહી છે અને દાખલાઓ મળતા નથી, તેને લઈને આ વિરોધ નોંધવામાં આવ્યો છે. જોકે અગાઉ વિરોધ પ્રદર્શનમાં એવું પણ કહેવામાં આવ્યું હતું કે 9 ઓગસ્ટ એટલે કે આદિવાસી દિવસ, જો આ સમસ્યાનું સમાધાન નહીં આવે તો દાંતા ખાતે જે આદિવાસી વિશ્વ જે દિવસ યોજવામાં આવે છે, આ દિવસની અમે વિરોધ નોંધાવીશું. ત્યારે હવે જોવાનું રહ્યું કે કાલે 9 ઓગસ્ટ છે, આ 9 ઓગસ્ટ જે આદિવાસી દિવસ છે, આદિવાસી દિવસમાં દાંતા ધારાસભ્ય કાંતિ ખરાડી સહિત આદિવાસી સમાજના લોકો વિરોધ કરે છે કે પછી વિરોધનો અંત આવે છે, તે તો આવનારો સમય બતાવશે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો નવજીવન ન્યૂઝ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.